આજે આપણે બનાવીશું ટેસ્ટી એવું દુધીનું શાક, જે નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. સરળતાથી સારી રીતે બની પણ જાય છે. આને તમે, મેં વધારે તેલમાં બનાવ્યું છે, વધારે તેલ મૂક્યું છે, પણ તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. આવી કૂણી દૂધી લઈ લેવાની અને એને છોલી અને એના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે આ રીતે. પછી એને સારી રીતે ધોઈ લઈશું. ધોઈ અને એક કઢાઈમાં તેલ મૂકી દઈશું, અંદાજે મોટી સાત ચમચી. અહીંયા મેં ટમેટું લીધું છે, એક આદુનો ટુકડો લીધો છે, મીઠા લીમડાના પાન લીધા છે અને દૂધી સમારીને ધોઈ લીધી છે. અહીંયા અંદાજે મોટી સાત ચમચી તેલ મૂક્યું છે. તેલ તમે તમારા હિસાબે ઓછું વધારે કરી શકો છો. હવે આમાં રાઈ મૂકીશું આપણે. પાંચ ચમચી રાઈ, રાઈ ચટકી જાય પછી જીરું મૂકીએ, હળદર, હિંગ, ટમેટાં ઉમેરીશું, આદું ઉમેરીશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું, મિક્સ કરી લઈશું. હવે આપણી સમારેલી દૂધી ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. શાકને સારી રીતે મિક્સ કરી અને એને બે મિનિટ માટે શેકી લઈશું. શાક સારી રીતે શેકાઈ ગયું છે. હવે એને આપણે ઢાંકી અને દસ મિનિટ ચડવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે તો શાકને ફરીથી ચેક કરી લઈશું આપણે કે કેટલું ચડ્યું છે, કેટલું કાચું છે, અને એને સારી રીતે એક વખત મિક્સ કરી લઈશું, જેનાથી આપણને ખબર પડશે. શાકમાં પાણી નાખવાની જરૂર નથી પડતી, દૂધીમાંથી પાણી નીકળે એમાં જ શાક ચડી જાય છે. તો એને ફરી એક વખત મિક્સ કરી કેટલું ચડ્યું છે ચેક કરી અને આપણે ઢાંકી દઈશું.
અને આની જે આમાં દૂધીમાં તમે દૂધી તૈયાર, દુધીનું શાક તૈયાર થાય ને ત્યાર પછી તમે આમાં પનીર પણ નાખી શકો છો. પનીરનો પણ સ્વાદ ખૂબ સારો આવે છે. ફરી આને ઢાંકી અને પાંચ મિનિટ માટે થવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે જોઈએ તો શાકમાંથી તેલ ઘણું છૂટું પડ્યું છે. હવે આમાં લાલ મરચું ઉમેરીશું. કાશ્મીરી લાલ મરચું છે, કલર સારો આવશે. તીખાશ પ્રમાણે ઉમેરવું. ત્યાર પછી ધાણા જીરું પાવડર, ગરમ મસાલા પાવડર અને મિક્સ કરી લઈશું સારી રીતે. બધા મસાલા મિક્સ કરી અને ફરી પાછું એને આપણે ઢાંકી અને બે મિનિટ ચડવા દઈશું, જેથી બધા મસાલા શાકમાં સારી રીતે મિક્સ થઈ જાય અને શાકનું તેલ પણ એકદમ છૂટું પડી જાય. મિક્સ કરી સારી રીતે અને ઢાંકી અને બે મિનિટ ચડવા દઈએ. બે મિનિટ પછી ખોલી શાકને સારી રીતે મિક્સ કરી અને એમાં લીલા ધાણા ઉમેરીશું. હવે આમાં આપણે ધોઈને સમારીને રાખ્યા છે લીલા ધાણા, એ ઉમેરી દઈશું. ઉમેરીને શાકમાં મિક્સ કરી લઈશું સારી રીતે. આની અંદર તમે આ સ્ટેજ ઉપર પનીર પણ ઉમેરી શકો છો. જો તમને ભાવતું હોય તો પનીર પણ ઉમેરી શકો છો. પનીરનો ટેસ્ટ પણ ખૂબ સારો લાગે છે. હવે આપણું શાક તૈયાર છે, રેડી. રોટલી સાથે, પરોઠા સાથે ખૂબ ટેસ્ટી લાગે છે. રોટલા સાથે પણ સારું લાગે છે અને જીરા રાઈસ સાથે પણ બહુ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય ટ્રાય કરજો, ખૂબ ટેસ્ટી શાક લાગશે. નાના મોટા બધાને ભાવશે. જે નહીં ખાતા હોય દુધીનું શાક એ પણ આ જોશે, આ દુધીનું શાક જોશે એટલે ખાઈ જ જશે. મેં આ શાકને પરોઠા સાથે સર્વ કર્યું.